અલે હું થયું વિશ્વાસભાઈ?
બેચેની.
હેની બેચેની લે?
અલે આ પેલા નોર તો હું હિંમતનગર ગયો ને, તે હું બારી ગયો કાજલ મેહરિયાની યાર.
હા, તે હું થયું એમાં?
અરે યાર, હું ગોઈશ યાર, મને તો દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
ઓહો, ઈયોનો અવાજ તો યાર બેવા ફોનો તો હૃદય ફાડ નાખે એવો અવાજ.
યાર, માર હૃદય ફાડી નાખ્યું છે, તારનો જોયો છે ને તારનો.
તે તને શું થયું?
પ્રેમ થઈ ગયો છે.
જોરદાર. હાસતો પ્રેમ? નસ કાપ નાખી એવો પ્રેમ? હવે શું કર્યો?
ઘેર તમારા ડોહાન વાત કરી લીધી છે.
પતી જ્યું.
અને મેં કહી દીધું કે પેલા નોર તો મેં મેસેજ અહીંયા નાખી દીધો છે.
હેમાં મેસેજ કર્યો તું એ?
ઇન્સ્ટાગ્રામમાં.
તે મેસેજ સીન થયો?
નહીં થયો, તારની બેચેની બેચેની ફરે છે ને શરીરમાં.
એ મેસેજ સીન થયો તો શું કર્યો તા એ?
પલ્સર 125 લઈને ઘર આગળ પહોંચી જઈ સવારે 100 વાગે.
એ પલ્સર પર લઈને આવી જાય?
હા.
મારી ઈ નાખ્યા.
કોમેન્ટ તો કરીશ, મને ખબર છે રે.
એ ભાઈ, બધા શેર કરી દો ને કાજલ મેહરિયા હુંદી વિડીયો પકડો.
નહીં રહેવાનું.
આ તો હાથ ખાઈ ગયો ને બે મોઢું તો જો આય.
તો નહીં ગમ્યું યાર.
ગમી, ગમી, ગમી. માર ભાઈ જોર લાગે છે હો. કાજલ મેહરિયા હું તને તો ખુશ્બુ સોરી આઈ ગમાલ લે.